વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવાનો, તેમની અંદર છુપાયેલી પ્રતિભાને બહાર લાવવાનો અને તેમને વિજ્ઞાનના વિવિધ ક્ષેત્રોમાં રસ લેવા માટે પ્રોત્સાહિત કરવાના હેતુથી જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત નોબારિયા સીઆરસી આયોજિત સીઆરસી કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 Unity Health Education and Welfare Trust સંચાલિત યુનિટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે યોજાયું હતું, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને આમંત્રિત મહેમાનોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આમંત્રિતોએ પ્રદર્શનમાં મૂકેલ પ્રોજેક્ટનું આ પ્રદર્શનમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશ પરમાર, પ્રમુખ જહાંગીર ખાન એચ પઠાણ અને ઉપપ્રમુખ સલાઉદ્દીન એચ બેગ તેમજ Unity Health Education and Welfare ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
યુનિટી હાઈસ્કૂલ ખાતે કુલ 19 જેટલી શાળાઓએ 37 જેટલા પ્રોજેક્ટ જુદા જુદા વિભાગોમાં મૂક્યા છે, જેમાં પર્યાવરણ છે, ભૌતિકશાસ્ત્ર છે, સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ, આ બધા વિષયોને આવરીને બાળ વિજ્ઞાન પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યો છે. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. શાસનાધિકારી કચેરી અંતર્ગત કુલ 9 શાળાઓએ 12 જેટલા પ્રોજેક્ટો મૂક્યા છે. જુદી જુદી ખાનગી શાળાઓ કે જે 10 શાળાઓ છે, એમણે પણ 25 જેટલા પ્રોજેક્ટો મૂક્યા છે. વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત સીઆરસી કક્ષાએથી વિદ્યાર્થી વિજેતા બની બીઆરસી કક્ષાએ જશે, ત્યાંથી જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જશે. માનાંક અંતર્ગત આ વિદ્યાર્થીઓના પ્રોજેક્ટોને પણ પ્રદર્શન કરવામાં આવે છે અને જે વિજેતા વિદ્યાર્થી થાય છે તેને જાપાનમાં આ વિદ્યાર્થીઓને એક આઉટસ્ટેન્ડિંગ આઉટકમ્સ તરીકે લઈ જવામાં આવે છે અને દરેક વિદ્યાર્થી આનો લાભ લે છે. ગત વર્ષે ભરૂચની એક શાળાને આનો લાભ મળ્યો હતો. અંકલેશ્વરની શાળાઓ પણ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. એ સર્વને શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ.